શ્રાવણ માસમાં ઘીના કમળના દર્શન કરવાનું અનેરું મહત્વ હોય છે. શિવાલયોમાં શ્રાવણ માસમાં ઘીના કમળના દર્શન માટે મૂકવામાં આવતા હોય છે. પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવનો માસ. આ વખતે શ્રાવણમાં પાંચ સોમવારનો અદ્ભુત સંયોગ, ભગવાન શિવને પ્રસન્ન કરવા શિવાલયોમાં ઘીના કમળ અને ઘી પર તૈયાર કરવામાં આવેલી કલાકૃતિઓ મૂકવામાં આવે છે, જેને લઈને તૈયારીઓ પણ કરી દેવામાં આવે છે. સાથે જ ભગવાન ભોલેનાથના અલગ અલગ સ્વરૂપોનું ચિત્રણ ઘી પર બનાવી તેની પૂજા અર્ચના કરાઈ રહી છે. અનેક વર્ષો જૂની પરંપરાને જાળવી રાખવા દાંડિયા બજારમાં આવેલ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર પરિસરમાં વિજયગીરી ગોસ્વામી દ્વારા ઘીના કમળ બનાવવામાં આવે છે. તેમની આ કળા તેમના પિતા દ્વારા શીખવામાં આવી હતી. દર વર્ષે શ્રાવણ માસમાં વડોદરા શહેરના વિવિધ મંદિરોમાં મહાદેવ, પાર્વતી, ગણપતિ અને નાગદેવતાનું ઘીના કમળ બનાવાય છે. ઘીના કમળ વનસ્પતિ ઘીમાંથી બનાવવામાં આવે છે. આ શ્રાવણ માસ દરમિયાન એંસીથી ઉપર અલગ અલગ પ્રકારના મહાદેવના કમળ તૈયાર કરવામાં આવનાર છે. શ્રાવણ માસમાં દરેક શિવાલયમાં ઘીના કમળ ચડાવવામાં આવે છે. ઘીના કમળને બનાવવા માટે ઘીને ઓગાળી તેને તાવડીમાંથી રેડીને બરફ પર ઠંડુ કર્યા બાદ તેને ઓઇલ પેઇન્ટથી પેઇન્ટિંગ કરવામાં આવે છે. પેઇન્ટિંગ કરતી વખતે માત્ર ઓઇલ કલરનો જ ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત આના પર પેઇન્ટિંગ ઘી ઉપર તેને પેઇન્ટ કરતાં વધારે કાળજી રાખવામાં આવે છે. ઘીમાં બનેલી આ પેઇન્ટિંગ ઘણી મનમોહક લાગે છે. વનસ્પતિ ઘી અને ઓઇલ કલર સિવાય બીજા કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ તેમાં કરવામાં આવતો નથી. વર્ષોથી ઘીના કમળ ચડાવવાની આ પ્રથાને જાળવી રાખવી જરૂરી છે, કારણ કે ભક્તોની લાગણીઓ પણ તેની સાથે જોડાયેલી છે.
શ્રાવણ મહિનામાં વડોદરાના મોટા ભાગના મંદિરોમાં ઘીના કમળ તરીકે મૂકવામાં આવતી આ મૂર્તિઓ છે. હવે તેને પહેલાં વનસ્પતિ ઘીમાં ગરમ કરીને એમાં બરફ નાખીને ઠારવામાં આવે છે. પછી ઠારીને તેને કચરીને ચિકાસ પડતું કરીને શેપ આપવામાં આવે છે, મહાદેવનો, પાર્વતીનો, ગણેશનો. એમાં ઘી કમળ બી હોય છે નીચે. અને તે પછી સાંજના સમયે મહાદેવના મંદિરોમાં મૂકવામાં આવે છે. અને આ અમે વર્ષોથી દાદાના ટાઈમથી લગભગ સિત્તેર વર્ષથી બનાવીએ છીએ વડોદરા ખાતે. હવે અગાઉના સોમવારોમાં તો લગભગ નવથી દસ હોય છે, પણ છેલ્લા સોમવારમાં પચાસથી સાઠ નંગ થઈ જાય છે. અને આખા શ્રાવણ મહિનામાં લગભગ સો જેવા નંગ બનાવું છું.
હવે વર્ષો પહેલાં તો મહાદેવના શિવલિંગ પર ચોખ્ખા ઘી થાપીને તેમાં નેત્ર, તૈયાર નેત્ર, તૈયાર જટા એ બધું લગાવીને બનાવતા હતા સીધા શિવલિંગ પર. પણ જેમ સમય જવા લાગ્યો અને સમય જવા લાગ્યો તેમ વસ્તુ બદલાતી ગઈ અને તેમાંથી વનસ્પતિ ઘી પર આવી ગયા અને એ વનસ્પતિ ઘીમાંથી હવે મૂર્તિઓ તરીકે બનાવવા લાગ્યા, એ બાજુમાં મુકાવવામાં આવે છે. હવે આ કમળ મંદિરમાં મૂક્યા પછી તેનું વિસર્જન અમુક લોકો કરતા હોય છે અને અમુક લોકો દીવાબત્તીમાં, ભગવાનની દીવાબત્તીમાં વાપરતા હોય છે.